દોસ્તાર, હવેલીથી કંઈ કમ નામે રહો. પહેલા વેટરને મજૂરને જમાડવાનું અમે વિચાર્યું, બરાબર છે? ખતરનાક. તે દોસ્તાર, જોબરા લાગે હા સિનેરી લેવા. તે દોસ્તાર, બધા છે ને આપણે પછી છેલ્લે મંડપવાળા છે ને અલગ રાખું, અલગ ફૂડ એવી જાય. બધા અલગ અલગ ભાગમાં બધા એના જડી દોસ્તાર. પછી કે વીડિયો બનાવ્યા એ બધા, પણ ચાર ભાગ હોય, પાંચમી ભાગમાં ના હવે, બરાબર? જહાં જહાં બની તો તો માં દેખાતો છે. વરસાદ આવવા આવી ગયેલો હતો પણ અટકી ગયો. પણ યાર આગળનો નજારો દેખાડી દે. ઓ વીડિયો તો દોસ્તાર આપણે મંડપ ચાલુ હોય ત્યાં સુધી જ રાખું, રસોડાનો હલે લેમ, પછી બંધ કરી નાખું. અંબાજ ડેકોરેશન. દોસ્તાર, આ છે ને મેં રીલ બનાવવાના આપણે ઘરવાર યાર, મસ્ત, આમ બહુ મસ્ત દેખાય ના. યાર આપણું થવું ને કે જે ફરી ફરી રીલ બનાવો. પછી તે પછી કોમેન્ટ કરી નાખજે હા. છે ને પાછળ ઠંડા એ તો આપણો દોસ્તાર આવે ને, ઓ છે ને બધા યા મેરી લેજા, એ બધા છે ને વેચો ના, એ કાઉન્ટર એ લગાવી દેતા, બરાબર? હવે કહી દીધું છે, હવે જવાબદારી તારી, બરાબર? દોસ્તાર, હવેલીથી કંઈ કમ નામે રહો, હવેલી જ જહી લાગે દોસ્તાર. એ લવાય. હા, બે જણા બઠેલા હે. તમને જુલા લખાવતું લા, હો, કાંઈ ના મેરે. 500, 2000, 5000, 10,000, જુલા લખાવના તુલા લખાવી દેજા. ઓછામાં ઓછા કુલાક લખના ત્યાં આખી દેવા. કેટલા? નાઈ, નાઈ, માણે ઓલી કેપેસિટર ના રમજે તું.
501, 501.
હા, 501 ચાલે, ચાલે, ચાલે. પણ ઉધાર, ઉધાર ખાતામાં. ઉધાર. ઓર્કેસ્ટ્રા વાળા બી આવી ગયેલા યાર. ભાઈ, ઓર્કેસ્ટ્રા વાળા પાર્ટી આવી ગયેલા યાર. ઓર્કેસ્ટ્રા કાની પાર્ટી માતે નહીં ખબર ભાઈ, પણ આવી ગયેલા ખરી. તૈયારી ચાલે તે હવે. રાતે ના બી બહુ મજા દોસ્તાર. દુહરા ભાગમાં તો માર્યું ને બહુ જ મજા આવે લાગે તે માટે. દોસ્તાર, આગળ આપણે અડધે બારે વિડીયોમાં દેખાડેલા જાય, પણ એના ટેબલ લગાવે ગયા. બધા ભાગ દોસ્તાર અલગ અલગમાં એ રૂહના જડું ના એ, બરાબર? એડજસ્ટ કરી લેજા ભાઈ. આમ બી નજારો તરાવનો.
આજના વાતાવરણ એટલે દોસ્તાર છે ને મંદિરે રસોડા રાખેલા છે. તૈયારી ચાલુ आहे. દમણ પાસિંગ બહુ મહેનત કરું લાગે ના. મેનુમાં કા કાંઈ તે ખબર પડી પછી. અમારા માસ્તર છે ને બહુ લાગનેલા છે. મેં તેમી જ આમનો હમણાં દાદો બનાવવાના તેમી ચાલુ आहे. હમણાં જયંતીલાલ વાયરમેન તે બની ગયો. આમાં તો ખબર નહીં કા દાળ જોઈ દેખાય. આમાં શાક પનીર એ તે જો પૂરિયા બનાવવાના ચાલુ आहे પેલા. ભાઈ, તમે રેલા આવે કા? મેં તો પહેલી વખત જ રહેલા રેલે જા. ભજીયા બનાવવાની રીત. જયંતીલાલ રેલવા આવે રહ્યો કહા કહા જા હે લે રેલા દોસ્તાર કહા બને ઓ ડાબો પેલો જમણો એટલે મેં ના દૂસરે નામ પર લાયા. બધા આયોજન અહીંયા પાસે જાય. મંદિરે પહેલા થાળ મૂકવાનો છે મિત્રો. અહીંના મજૂર અને વેટરને આપ્યું છે જમવાનું, પછી બધા અમે જમશું. અમારા સ્થાનિક આ છોકરાઓ છે, પહેલા વેચવાનું ચાલુ કર્યું બધાએ. જયંતીલાલભાઈ, ભરતભાઈ, જો રસોડામાં બધા જ બહુ મહેનત કરતા છે. ભરતભાઈ, તમે પછી જોઈ લેજો, વાર લાગે મુજબ મૂકતા, પણ બધા છોકરાઓ બહુ મહેનત કરતા છે. થોડો થોડા બધા આવતા હોય ના, બધી તૈયારી ચાલુ કરી લે છે. થાય એને બી માટે ખાસ સંદેશ છે. અહીંયા જેટલા બી કામ કરતા છે એને પહેલાં અમે જમાડી લેવાના, કેમ કે મિત્રો બહુ મોડું થાય પછી ઓને જમવાનું રહે છે. અહીંયા કામ કરતા છે બધા માણસોને પહેલાં અમે જમાડી લે, પછી અમે જમાડ્યા કરે. કાકા, પહેલાં વેટરને મજૂરને જમાડવાનું અમે વિચાર્યું, બરાબર છે? બરાબર ને? હે, નહીં નહીં, આવી ગયા તો કાંઈ નહીં, પણ એમને પહેલાં ચાન્સ આપ્યો. કેવું લાગ્યું તમને? બરાબર છે ને? કેમ કે 10-12 વાગ્યા પછી ભૂખા રહે, એટલે આપણે પહેલા ફળિયાને પોયરા જમાડવાનું પહેલા ચાલુ કર્યું.
જમ્બુ કાકાએ જો કેવું લીધું તમને બતાવો. કેમ કે એવાનું ડાયટિંગ ચાલે એટલે આટલું જ, ભાત નથી ખાવું. ખાય જ નહીં અંબુ કાકા આજે જ? થોડું થોડું. ચાલો, ખૂબ સરસ. આ નજર તારી રહે. આ વિનોદભાઈ છે, કિરીટભાઈ છે, માસ્તર તો બહુ કહેતી છે. કાલે વાલીદાર આપા ખવડેલો તો માસ્તર. બધા મતલબ અહીંયા ચેકિંગમાં છે. અમારા વડીલ છે બધા. આ વડીલ છે. પહેલાં વડીલોને પણ જમાડવાનું આયોજન કરી નાખ્યું. પછી જે સ્થાનિક અમારા ગામના છોકરાને ફળિયાના છે એને જમાડશું. બરાબર ને કિરીટ? બરાબર ને? પહેલાં આપણે મજૂર અને વેટરને જમાડ્યું. પરફેક્ટ ને? પણ આ એટલે બીજા જો હોય તો બધાને બી એ રીતના કરતા જાય તે પણ બહુ મોડે જમે. બસ ચાલો. એને પહેલાં કે છે તમે જમવા જાય તો કોઈ પહેલાં જમાડેલું કે આજે પહેલી વખત અહીંયા જમ્યા તમે? પહેલી વાર ને? સારું લાગ્યું ને? બાકી તમને જમતા કેટલા વાગી જાય? આય, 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 આય. તો મિત્રો, આવું ન કરતા. ખરેખર આપણે ત્યાં જે કોઈ એ રીતના કામ કરાવે, આપણે એને લીધે જ આપણે પ્રસંગ હોય તો ખૂબ સારો જાય. તો આવા જે કોઈ કામ કરાવે તો બધાને વિનંતી, આ રીતના થોડું આયોજન કરજો, જેથી એઓને જલ્દી જમી લે તો આપણે મોડે સુધી બી થાય તો બી એઓને વાંધો ના આવે. અમારા ગેંગસ્ટર આવી ગયા બધા, દેખાય પડી જાય. એ વાત છે ભાઈ, બધા જ બહુ કામ કરતા છે ભાઈ. કેમ કે હમણાં નીતા તાળિયાવાળા તો બહુ હજારી નીતા તાળિયાવાળા એ બધા ભાઈ. હે? ના અટકે, ના અટકે ભાઈ, નીતા તાળિયા આપણે પ્રોગ્રામ બી કરો ને, ખબર આવે ને? હા. માસ્તર, તું બહુ કહેતો છે ને, આ વખતે તારે હાચવવાનું છે. હા. હમણાં નીતા તાળિયા પ્રોગ્રામ છે ને, આજ રાખો ને, નીતા તાળિયા જુલાબી વીડિયો રીતે ડુમલાવ ગામ, દેસાઈ ફળિયા, પારડી તાલુકો, જિલ્લો વલસાડ. તો આ બહેનોને પણ પહેલાં અમે જમાડી લેવાના આવે છે. એટલે બધા પહેલાં જમી લે, પછી મોડે સુધી પણ કામ કર્યા કરે. એમ તો ઘણી વખત મિત્રો એવું થાય કે પણ બહુ મોડે સુધી કામ કર્યા કરતા પણ જમવાનો સમય નથી મળે. ત્યારે એનું માન ઓળખાય તો મી કાકીરો રખચા. એટલે આખી થાવ કે મારી ગોરવારી આવી ભાઈ. પછી તો મગચા વિડીયોમાં રીતે કોણ હાકચા પાહ્યા. એટલે એ બ્યુટી પાર્લરનો કમર ભાઈ. સોનો કોણ તો અરે બાપ રે. કામ કરો બેનો પણ બધા જમી ગયા. માસ્તર બી જમુ લાગ બે જણા. પણ બધા કે ભાઈ જરૂર પૂરતા ભોજન લેજા, જરૂર કરતા વધારે એટલે ના, ના, અન્ન બગાડ ના કરો. બરાબર ને? ના તે બધા સફાઈ કરવા જાય પછી બહુ વીડે કે કાં ના બહુ બગાડ્યા. સાચી વાત ને? ચાલો દોસ્તાર, હવે અમે ખાઈ લે. દોસ્તાર, હવે હમણાં માસ્તર બી એકદમ જરૂર પૂરતા લીધા. દાડા એ તો નજીક કાંઈ પૂરા ગયા. એટલે દોસ્તાર બધા આખે કે જરૂર પૂરતા જ ભોજન, જરૂર પૂરતા ભોજન ના એટલે અન્ન બગાડ ના કરો. હવે ધીમે ધીમે બધા જમવા માટે બધા આવી રહ્યા છે આજે. અહીંયા ભરતભાઈના સ્ટાફના આવ્યા. ખરેખર મને પણ ખૂબ સારું. ભરતભાઈ ખૂબ રિક્વેસ્ટ કરી, તમે ટેબલ પર બેસો, અમને બધું સુવિધા તમને પૂરી કરી આપે. પણ એ મિત્રોએ બિલકુલ ના પાડી, અમને જરૂર પૂરતો અમે જ લાઈનમાં રહીને લઈ લે એમ કે ખરેખર ખૂબ સારું કહેવાય. અને એ અમારા હાથે જ દોડે પાસે એવી, એ જાણે કે આજે <laughs> નહીં ગાંડો, હવે જા ઘરે જા, જા. મેં જવાનું પછી, પછી, પછી મળીએ, પછી, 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 પછી. નહીં, નહીં, હવે નહીં ગાંડો. અમે જવાના હતા કામ. જા. બહાર આવે કોઈ યાર.